અમે કેમ વાર્તા ધૂળ તો ઉડે ને.
તમે તો વારવા જ આવ્યા. ભાઈ છે ને વારવા જ આવે. હારી બાઈ મળે તો ફરિયું વારી દે ને, બાકી જિંદગીમાંથી આપણે વારી દી. ભાઈ ઘરે પહોંચી ગયા છીએ અને ટ્રેક્ટરની અંદર એવું છે કે આપણે જે મેન કાગના જે ફિલ્ટર હોય ને અહીંયા એ ભરાઈ ગયો છે, અહીંયા સાફ કરે સંજયભાઈ. બહુ મોંઘા ફૂલ હતા કે 1000 રૂપિયાના ગલદસ્તો હતો ને અહીંયા તોડી નાખ્યો લે. અચ્છા, આ બપોર સર તે હું આદરું આ બધી તડકે નાખે બટાઈ ગયું હે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે ફાઇનલી અત્યારે હું ને ઘરે જ છે, ઘરે જ હોય કે બધા. પણ આજે હું વાડીએ નથી ગયો કારણ કે આજે છે ને પાણી વાળવા જવાનું હતું, પણ પાછું કેન્સલ થયું. અત્યારે છે ને 10:15 થઈ ગયા ઘડિયાળમાં. અહીંયા શા બનાવવાનું સમજવાનું કા આદુ એલસી લસણ વાળો કે ખાલી આદુ વાળો? આદુ વાળો ચા બનાવી નાખો. તારે વેકેશન કેટલી ખુલવાનું છે?
ખુલી ગયું.
ભણવા કામ ગઈ લઈ તો લકડી લઈ તો
ગાલ તો સફાઈ કરવાની હોય.
એમ એવું કંઈ ન હોય, સફાઈ બફાઈ કોઈ ન કરાવે ને એ સમજો, એ સફાઈ કરવાની હોય તો એ સ્કૂલે આપણી છે, તો આપણે સફાઈ કરવાની એવું કંઈ ન હોય. એમને આપણું ઘર છે બરાબર, આપણે દિવાળી આવે કેમ આપણે ધોધારા કરી, કોણ કરે? બીજા કરવા આવે બહારથી? એ આપણી નિહાર હોય ને આપણું ઘર જ હોય, ત્યાં સફાઈ કરવાની.
મમ્મી કીધું
મમ્મી પેલી કીધું હોય એ નિહાર છે ને આપણી જ હોય, ત્યાં સાફ જેટલું કરો ને એ આપણું જ કહેવાય. હો સમજી લે. હા હે, સાચું કીધું ખોટું કીધું?
સાચું.
અમારા ભૂરી બેન ક્યાં ગયા? હે ભૂરી, ભૂરી, હેલો ગાઈઝ. અહીં તો અહીંયાથી હું આના મૂળમાં કારણે એકચ્યુઅલીમાં ચાલો ફટાફટ ચા બને એટલે હું તમને ચા દેતો આવું અને પછી કંઈક નવીન કામે ચડી જાય. આપણે વાડીએ પહોંચી ગયા છે નારિયેળીમાં પાણી ભરવા. જોઈ લો બાકામાં ફાલ કેમ છે, કંઈ ઘટે નહીં કે નહીં? બસ હવે વાડીએ પહોંચ્યો ત્યાં ભાઈનો ફોન આવ્યો કે ટ્રેક્ટર છે ને ઘરકા મારે કે હાલતું નથી, જરાક રિપેર કરવા આવી. પાછા વાડીએથી ઘરે જઈ નવા નવા પગરખા લીધા. જો હાલો ફટાફટ કોંગ્રેચ્યુલેશન કહી દઉં, નવા પગરખા લીધા એટલે. અમે સીધા ઘરે જઈને ટ્રેક્ટરમાં શું પ્રોબ્લેમ છે ને ઘરે જઈને ખબર પડે. ભાઈ ઘરે પહોંચી ગયા છીએ અને ટ્રેક્ટરની અંદર એવું છે કે આપણે જે મેન કાગના જે ફિલ્ટર હોય ને અહીંયા એ ભરાઈ ગયો છે, અહીંયા સાફ કરે સંજયભાઈ.
આની આજે જ ખોટકાવાનું.
હા એટલે પણ આ ટ્રેક્ટર અમે લીધું ને એના કેટલા 14 વર્ષ થઈ ગયા ને? ક્યાં 10 વર્ષ થયા ભાઈ, 14 કામ 2014માં તો લીધું કાં આપણે 11મું વર્ષ હાલે ભાઈ.
11માં બેસી.
આ ટ્રેક્ટર અંદર પહેલી વાર ટ્રેક્ટર અંદર પાનું માર્યું, કારણ કે આપણે આજ સુધી ક્યાંય ભાડે જતા નથી, ખાલી ઘરની ખેતી કરવાની હોય. પણ ઘરની ખેતી ટૂંકમાં હાથ છે. રોટાવેટર તો માનો કે આખું વર્ષ ચાલુ જ હોય કા ભાઈ. તો આ ટ્રેક્ટર ફટાફટ છે ને રિપેરિંગ કરી લઈએ એકચ્યુઅલીમાં, પછી પાછું મારે જવાનું છે વાડીએ. હાલો તો પહેલાં આ બધું ફિટ કરી લઈએ. અચ્છા, આ બપોર સર તે શું આદરું આ બધી તડકે નાખે બટાઈ ગયું. હે બટાઈ ગયું બધી.
શું માનું બતાઈ ગયું.
ટ્રેક્ટર ભાઈ આપણું રિપેર થઈ ગયું છે કમ્પ્લીટ. હવે વાડીએ પાણી ચાલુ છે તો નાકું ફટાફટ બદલે, નકર બીજા ભાઈ પાડોશીનો લગભગ પાઈ દે. હર્ષા છે ને એકચ્યુઅલી છે ને રૂમની સફાઈ કરતી હતી, ત્યાંથી એક ફૂલ લઈને આવી, ફૂલની કુંડીમાં ટૂંકમાં પાણીમાં ધોયું ને માથો કટકા કટકા થઈ ગયો પડ્યા. હા હે પાછી એમાં રડવાનું ન હોય. હે નબળું આપ્યું, નબળું, એ નબળું આપ્યું. અત્યારે એવું છે ને કે હર્ષાનું નામ છે ને એના પપ્પા ત્યાંથી છે ને ટૂંકમાં કૂપરમાંથી ને બધીમાંથી કાઢી નાખું. ત્યાં ચોખા 2 કિલો મળે ને આપણે મળવા દેવા નથી થતા. હે
મારું નામ નહીં નીકળે.
તારું નામ નહીં નીકળે. મારે છે ને ત્યાંથી નામ કાઢીને ચોખા મારે જોતા નહીં, કેમ કે તારા ચોખા છે ને એ બે લોકો અમારે ચોખા નહીં થતા, આવે કે નહીં થતા ને આપણે.
કઈ ખબર તમારા ઘરની મને નથી ખબર.
હું છેલ્લા 10 કરોડ કંઈ લેવા જ નથી ગયો, લગભગ નથી અમારે આવતું. આમ બધા સધરમાં આવીએ, મોટી મોટી પાર્ટી, ખાલી સમાજની અંદર મોટી, બાકી અમે કોઈ મોટા માણસો નથી. હે લેબ ચાલુ કરો. તો એકચ્યુઅલમાં એવું છે ને ભાઈ, ચા મારે પીવાનું બાકી છે, ચા પાઈ ચાલે તમે કામ ધંધે ચડી જાય. હાલો ચા પી લઈએ.
હા,
કાંઈ બીવરાવેલી છોકરાઓને કામ બીવરાવે?
છોકરા રડે પછી કામ કરું?
પૂરી બીવરાવે?
ઊભો ઊભી થાવ.
એક તો કરવું પડે ને. કઈ વાંધો નહીં.
નહીં નહીં, ઉપર ઉપર અમારે
જો જોઈતી ભૂરી હું કઈ લક્ષ્મીમાં સારું સારું મજા.
હા, આપણે શું મજા. ઓ
છોકરાને બધી હિંચકાવો કે રડાવો કે શું કરો?
એ વરસાદનું પૂછ ને કેમ કરે જો તો ખરું.
વાયડી બહુ થઈ ગઈ હમણાં.
વાડી એટલે હે જોઈ જાગડી
કા અહીં છે તો ખરી. હા, એ ફોન આવે એટલે હે.
જઈ એ કોઈના કામ હોય ને એને ખબર પડી જ જાય.
તો એનો બેન તમારે સ્કૂલમાં કેવો ગયો આજનો દિવસ?
કામ દીકરી કરું
મસ્ત.
મસ્ત. સારું કહીજો.
નથી બેસવું, નથી હાલવું, કરવું કરવું.
તો આ ક્યાં જાવ તારે? હે હા હે એક વાર તો કાંઈ વાંધો નહીં.
એક વાર દાળ ભાતમાં પેટ ભરાઈ ગયું કે?
હવ દાળ ભાત ખાઈ લીધી એકચ્યુઅલીમાં, તમે ખાઈ લ્યો જાઓ.
હાલો
હાલો ભાઈ, મસ્ત મજાનું જમી લીધું દાળ ભાત ને બધું. પછી નાવાનું છે. સંજયભાઈ જો જાય નાવા, ડોલ લઈને જાય.
તારે નાવાનું છે
તઈ મારે નાવું તો પડે ને મમ્મી.
પેલો વારો મારો. તમે આ બેઠા હતા કોઈ નહીં નાખવું જોઈએ ને તમારે.
વારો ગયો, બીજો વારો છે તમે, બીજો ને ત્રીજો વારો છે. હવે ત્રીજો વારો સમજો, અને એક વેટિંગમાં છે, એના પછી હું આવે પછી તારો વારો. હા ભાઈ, અમારે નાવામાં ભાઈ છે ને ટોકન લેવું પડે. ટોકન લો ને તો વારો આવે કા નાવાનો. હા, ગામમાં ખેતરમાંથી કામ કરીને આવે તો બધા ધોળા ધોળ થાય કે અમે જલ્દી નાહી લઈએ. કઈ વાંધો ના, ફટાફટ પછી નાહી લઈએ, આપણો વારો આવે પછી. આ બાયુને છે રાતની દી કંઈ કામ ધંધો હોય બા આવું જ કરવું. એટલે કેટલા વાગ્યા?
ઈ સચ્ચા આપણે બધા બપોર વરસાદ ઝોલો લઈ એ ઝોલો એને જ લેતી.
9:15 વાગ્યા. હે મમ્મી? હે એ આવું આમ સાફ સફાઈ કરતી જ હોય, પણ કામ એવું સાફ કરીને ક્યાં જાવું આ બધી રૂમ આખા.
હા, તઈ એને ધૂળબારું બહુ
હે
ધોઈને ભરે તો કામ કરું.
ને આમાં અમે આ છે ને ઓલું જોર્યું, આ ઓલું આ કુંડું ઊભું ને એમાં ફૂલ હતા ધોરા, તે છે ને ટૂંકમાં થર્મોકોલના હતા. પાણીમાં નાખે ને એટલે એ ફૂલ હાવ ખાલી 100 ગ્રામનું હોય ને સીધું 1 કિલાનું થઈ જાય, પાણી સુહી જાય. અહીંયા આખા ફૂલ લઈને કુંડી મગજમાં ડૂબાડી દીધા, ઊંચું કર્યું ને એટલે ફૂલ તો પાણી પી ગયા હોય, હા તૂટી ગયા આખા.
આ ઓલો ઓટા ઉપર બિયા ઈ જ ને. અને હું કા કોક બિયારણ ખાટું ફૂલ લઈ આવ્યું. મેં જોયું જ નતું.
એમ અમે બહુ મોંઘા ફૂલ હતા કે 1000 રૂપિયાના ગલદસ્તો હતો ને અહીંયા તોડી નાખ્યો લે.
એમ નહીં, ડોલ ધોયા નહીં, હું કાલે ધોઈ નાખું ડોલમાં, હું ધોઈ બધું પૂરું થઈ ગયું.
બસ.
એમાં એ ટૂંકમાં એ હાવ પ્લાસ્ટિક હોય, એ પાણી પીએ ને એટલે કિલા કિલા જેટલો ભાર થઈ જાય.
થઈ ગયું.
અહીં પાણીમાં નાખીને પાછું ઊંચું કર્યું ને કટકે કટકો આખો.
ડોલ આખી રેડી થઈ ગઈ.
તે બગડી ગઈ ને એટલા નહીં હાટું.
હા હું આ બાઈને કંઈ ખબર પડે નહીં. મને પૂછ્યું હોત ને આમ જરાક આમ કંઈક સારો માણસ આમ કંઈક બુદ્ધિશાળી એને પૂછ્યું હોત ને મને
આને આનું મગજ શક્તિ છે જોરદાર.
એટલે હું તો હારા માણસ પૂછે, મને હારા માણસ કે મળ્યું જ નહીં ખબર.
વાત તો કરાય.
ઘડી તો એક દી.
હારો માણસ હું જ છે ને. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને સવાર સવારના પૂરમાં જો અહીંયા હાવણા હાલે હાવણા. હવે એક હાલે હાવણા તો એક બીજું લઈને આવે, બે બે જણા હાવણા હાકે. લેખીમાં છે ને એ લેખીમાં તો એનું જ કામ કરતા હોય.
બે બે જણાનું તું કઈ વાળું કે બીજા દિવસનો હોમવર્ક થઈ ગયું એમ કે.
હે હા
આ એમ બીજા દિવસનો હોમવર્ક થઈ જાય અહીંયા આને આને આ હાલો,
તો એ નહીં જ કે લેખીમાં એમ કે તું એમ કે બીજા દિવસનો સવાર થઈ ગયો, પણ અમારે તો એ કે એ નહીં જ છે જો આ.
આને આ હાલે જો.
પણ તને મમ્મી આમાં છે ને ભેહુમાં તને હુંનું જ દેખાય કોઈ કામ હોય.
મને શોખ છે આ નાખું ની નહીં તો તારું ડારીઓ ભરાણું,
હમ મારી માંડવીનું કાં વાત તારે હાચી છે,
ડારી તઈ ભરાણું.
હો આના હાચી છે, હો આના.
ખાતર વિનાનું કઈ ખેતરુમાં થાય?
કઈ વાંધો નહીં, તો તમે તમારે નાખે રાખો, બીજો શું થાય એકચ્યુઅલીમાં. અમારે છે ને વાડીએ પાણી વાળા જવાનું છે ઘડીક વાર, ને પછી છે ને આપણે ઘઉં વાવવાનું ચાલુ કરી દેવાનું છે.
થાય ન થાય.
હવે 25 વીઘાનું વાવવાના છે. એટલે ધૂળ ઉડે, બોલાતું નથી.
સ્વામી કેમ વાર્તા?
હા
સ્વામી કેમ વાર્તા? તું તો ઉડે ને.
તમે તો વારવા જ આવ્યા. ભાઈ છે ને વારવા જ આવે. હારી બાઈ મળે તો ફરિયું વારી દે ને, બાકી જિંદગીમાં આપણે વારી દી. હે કઈ વાંધો નહીં, હાલો તો હવે છે ને ઘઉં વાવવાના છે તો વાવી દે ને પછી અમારે બેન માંગરોળ જવાનું છે, થોડું ઘણું કામ છે, પણ આજ નહીં મેં કાલે જાઉં. રેડી બધા વધારે બોલે
હું નીંદરમાં બોલી.
થાય એવો હાવ બોલાતું નથી બાપા, એવી ધૂળ ઉડાડે બુડબક. કઈ વાંધો નહીં, આજનો વ્લોગ કરી દઈએ અહીંયા જ પૂરો. કાલે મળશું નવા વ્લોગ સાથે. બધાને જય હિન્દ, જય ભારત. મળીશું કાલે નવા વ્લોગ સાથે. બાય.